હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું આથેલી હળદર. તો અત્યારે બજારમાં સરસ એવી આ પીળી હળદર મળે છે અને તેની સાથે આ જે છે તે સફેદ હળદર એટલે કે આંબા હળદર છે. તેની સાથે આ એક મોટું કપ મરચું લીધું છે અને લીલા બે ત્રણ મરચાં લીધેલા છે. હવે જે સફેદ હળદર છે તેને આંબા હળદર કહેવામાં આવે છે અને તેનો ટેસ્ટ એકદમ કાચી કેરી જેવો સરસ એવો ખટ્ટો મીઠો લાગે છે. તો આ હળદર અને આપણે જે પીળી હળદર રેગ્યુલર આવે છે તે બંનેને મિક્સ કરીને બનાવીએ છીએ તો કાચી કેરીનો ટેસ્ટ જ્યારે આવતો હોય એવો જ આપણને ટેસ્ટ આવે છે. આપણે જે હળદર લીધી છે તેને પહેલેથી ધોઈ અને સાફ કરી ઉપરથી છાલ ઉતારી લીધી છે અને તેને આપણે મનપસંદ એવું કટિંગ કરી શકીએ છીએ. મેં અત્યારે લાંબી સ્લાઇસમાં કટિંગ કર્યું છે, તમે એકદમ ઝીણું એવું કરવું હોય તો પણ કરી શકો. તેની સાથે જ આપણે જે આ લીલું મરચું છે તે મોળું જ લીધેલું છે અને તેની સાથે જે બીજા બે મરચાં લીધા છે એ મીડિયમ એવા તીખા છે. તો આ રીતે ઘણાના ઘરે હળદર બનતી જ હોય, પણ હળદરને એકલું જ લીંબુ મીઠામાં રાખવા પર આ રીતે મરચાં અને જે આપણે આંબા હળદર કહેવામાં આવે છે એની સાથે જો આ રીતે હળદર બનાવી અને આથી એને રાખેલી હોય તો દસથી પંદર દિવસ સુધી સરસ એવી સ્ટોર પણ કરી શકાય. અને આંબા હળદર અને મરચાંના કારણે જે આપણે પીળી હળદર આવે છે તેનો ટેસ્ટ છે એ પણ સરસ થઈ જાય છે, કે જેથી કરીને જે ઘણા પીળી હળદર ખાતા નથી હોતા તે પણ ખાવા લાગે છે. અને તેની અંદર હવે લીંબુના ટુકડા નાના કરી અને રાખીશું અને બીજું જે લીંબુ છે તેની અંદર નીચોવી દઈશું. તો આ રીતે બધું જ કટિંગ થઈ જાય ત્યારબાદ આપણે તેને બાઉલમાં લઈ લઈશું. એકદમ સિમ્પલ રીતે આ બની જતી રેસીપી છે અને બનાવી અને રાખીએ તો જ્યારે પણ જમવાનું હોય એ વખતે આપણે સર્વ કરીએ તો દરેકને ખૂબ જ પસંદ આવશે. આ રીતે બાઉલમાં હળદર છે, આંબા હળદર લીધી છે, સાથે લીંબુ અને મરચાંને એડ કરી તેમાં સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું અને મીઠું એડ કર્યા બાદ તેની અંદર આપણે જે બીજું અડધું લીંબુ બચાવીને રાખ્યું હતું તે તેની અંદર નીચોવી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. અને તમે એરટાઈટ બરણીમાં તેને ભરી અને જ્યારે પણ તમારે સર્વ કરવું હોય ત્યારે કરી શકો. આ રીતે જો ક્યારે તમે હળદરને આથી અને ન રાખી હોય ને તો ચોક્કસથી આ વખતના શિયાળામાં આ રીતે હળદર બનાવી અને રાખજો, તમને ખૂબ જ મજા આવશે અને તમારા ફેમિલી મેમ્બરને પણ ખૂબ જ પસંદ આવશે. Sachina kitchen માં આવી રહેલા વીડિયો જો તમને થોડા પણ ગમતા હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ રીતે ખૂબ જ ટેસ્ટી અને આવી ચટપટી વાનગીઓ સાથે દરરોજ મળતા રહીએ એના માટે Sachina kitchen ને સબસ્ક્રાઈબ કરો. Enjoy, bye bye friends.